Mehsana માં મનપાએ ફરી એક વખત કર્યું બુદ્ધિનું પ્રદર્શન. RadhanpurRoad વિસ્તારમાં 100 સોસાયટીના ગટર જોડાણ વગર વિચારે કાપી નાખ્યા. તો વગર વિચારે જોડાણ કાપતા રોડ ઉપર ગટરના પાણી ફરી વળ્યા. તો 100 જેટલી સોસાયટી દ્વારા ગેરકાયદેસર વરસાદી પાણીની લાઇનમાં ગટરના જોડાણ આપ્યા હતા. તો મનપાને એક સાથે 100 જોડાણ કાપી નાખ્યા. ત્યારે જોડાણ કાપી નાખતા સોસાયટીઓએ રોડ ઉપર ખુલ્લું પાણી છોડવાનું શરૂ કર્યું. તો જાહેર આરોગ્ય સામે ગંભીર સવાલ ઊભા થયા છે. જોડાણ ક્યાં આપવું તે વ્યવસ્થા કર્યા વગર જોડાણ કાપી નાખતા રોડ ઉપર ગટરના પાણી ફરી વળ્યા છે. ત્યારે રોડ પર ફરી વળતું ગટરનું પાણી વેપારીઓ અને રહીશોના સ્વાસ્થ્ય માટે જોખમરૂપ બન્યું છે.
Mehsana મહાનગરપાલિકા બન્યું ત્યારબાદ જે વિસ્તાર ઓજી વિસ્તાર અહીંયા ભળ્યો છે, એમાં જે વરસાદી પાણીની લાઈન હતી એની અંદર કનેક્શન હતા એ હાલ મનપાએ કાપેલા છે. તો જ્યાર સુધી આની વૈકલ્પિક વ્યવસ્થા ના થાય ત્યાં સુધી જે રીતના એનું નિકાલ થતો હતો એ થાય, અથવા પછી નગરપાલિકા એની કંઈક અલગ વ્યવસ્થા કરે જેનાથી આ રોગચાળો ના ફેલાય. નહીંતર આવનાર સમયમાં ડેન્ગ્યુ, મલેરિયા જેવા ભયંકર રોગો પણ થવાની શક્યતા છે, કેમ કે આ પાણી રોડ ઉપર વહી રહ્યું છે. તો મહાનગરપાલિકાને વિનંતી કરું છું કે તમે આને અનુલક્ષી અને વૈકલ્પિક વ્યવસ્થા ત્વરિત કરવી જોઈએ.
તો વગર વિચારે આ રીતે સ્ટેપ લેવાઈ રહ્યા છે. પહેલા રોડ તોડ્યો, કોઈ આયોજન નહોતું, હવે ગટર જોડાણ કાપ્યા વગર વિચારે. આને શું કહેવાય? મનપાનું આ બુદ્ધિનું પ્રદર્શન છે.
એક દ્રષ્ટિએ આપણે જોઈએ કે કંઈક પ્લાનિંગમાં હોય, અથવા પછી આ કોઈને સબક શીખવાડવાની વાત હોય, અથવા બુદ્ધિનું પ્રદર્શન છે. આ બધામાંથી જે વિચાર છે આપણા અધિકારીઓ કહી શકે, બાકી પ્રજાએ આને ભોગવવાનું છે અને જ્યાર સુધી આની વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે ત્યાં સુધી પ્રજાએ આ ભોગવવું પડશે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.